પંખાને લીધે દૂધમાં થયો ઘટાડો, સાંભળીને ચોંકી ગયા ને? પણ આવું જ કંઈક વિવાદાસ્પદ અને આશ્ચર્ય ઉપજાવે તેવું બહાનું આપ્યું છે દૂધ મંડળીના સત્તાધીશોએ. કોદરામ દૂધ મંડળીમાં 11 લાખનું દૂધ પંખાને લીધે ઘટ્યું હોવાનું સત્તાધીશોએ બહાનું કરતા પશુપાલકોમાં આશ્ચર્ય સાથે આક્રોશ છે. કોદરામમાં 2 દિવસ અગાઉ દૂધ મંડળીની સાધારણ સભા મળી હતી, જેમાં દૂધ મંડળીના સત્તાધીશોએ 6.25%નો ભાવફેર જાહેર કર્યો હતો. ભાવફેરથી નારાજ પશુપાલકોએ જ્યારે ભાવ વધારો કેમ ઘટાડવામાં આવ્યો તેવો સવાલ કર્યો તો દૂધ મંડળીના સત્તાધીશોએ આશ્ચર્યજનક બહાનું આપી અને કહ્યું કે પંખાના કારણે વજન કાંટામાં અનબેલેન્સ થતા દૂધની ઘટ થઈ છે. દૂધ મંડળીના સત્તાધીશોના આ જ બહાનાથી પશુપાલકોએ ગેરરીતિનો આરોપ લગાવ્યો. પશુપાલકોનું કહેવું છે કે પંખાને લીધે દૂધની ઘટ થઈ હોય તેવું આખા જિલ્લામાં ક્યાંય બન્યું નથી. આવા કારણો આપીને ગેરરીતિ આચરવામાં આવી હોઈ શકે છે. સમગ્ર બનાવ અંગે યોગ્ય તપાસ કરવાની સાથે જ પશુપાલકોને 10%થી વધુ ભાવફેર આપવાની પણ પશુપાલકોએ માંગ કરી. પંખાને લીધે દૂધ ઘટ્યું હોવાનો વિવાદ વધુ વકર્યો. Banaskantha જિલ્લાની કોદરામ દૂધ મંડળીમાં સમગ્ર મામલે મંડળીના ચેરમેન ચેલાભાઈ ચૌધરી અને ડિરેક્ટર શૈલેષભાઈ ચૌધરીએ આ ઘટનાને વિરોધીઓએ ઉપજાવી કાઢી હોવાનો આરોપ લગાવ્યો. ABP Asmita સાથે વાત કરતા કોદરામ દૂધ મંડળીના ડિરેક્ટરે કહ્યું કે અમારા વિરોધમાં જે ચૂંટણી લડ્યા હતા તેમને કોઈપણ પ્રકારનું પદ ન મળતા આવા ખોટા મુદ્દા ઊભા કર્યા છે. પંખાને લીધે દૂધ ઘટ્યું તેવું કોઈ અમે નિવેદન આપ્યું જ નથી. સત્તા માટે તડપતા લોકો આ બધું કરે છે. અમને મંડળીનું બિલ્ડિંગ પણ નથી બનાવવા દેતા.
પંખા દૂધ પી ગયા, પંખા દૂધ પી જતા છે. આ તો કોઈ સામાન્ય ગાડો માણસ હોય એને ખબર પડે કે પંખા દૂધ ના પી જાય. હવે એવું કોઈ સ્ટેટમેન્ટ કોઈને આપ્યું નથી અને આ લોકો અમારા જે વિરોધી છે એટલે ખોટા ખોટા આવા હેત પ્રશ્નો ઊભા કરેલા છે. ઓપોઝિશન પાર્ટીમાં અમારે જે સામે ઇલેક્શનમાં જે લડતા હતા, બરાબર છે, એમને ચેરમેન બનવું હતું, પણ એ લોકોને કોઈ મળ્યો નથી, કોઈ ખુરશી મળી નથી, એટલે ખોટો મુદ્દો બનાવ્યો છે એમને. બાકી જે 11 લાખ રૂપિયાની વસ્તુ જે દંડ આપેલો છે બનાસ ડેરી અમને, એમાં એ બધા અલગ અલગ પ્રકારના દંડ આપેલા છે. છેલ્લા 3 વર્ષના ભેગા થઈને 11 લાખ રૂપિયા થાય છે. આ વર્ષના એકલા 11, આ વર્ષના નથી.